બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગૌ મૈયા કી જય. નહીં જાઉં રે માં ગાવલડી ચારવાને જસોદા માવલડી, નહીં જાઉં રે માં ગાવલડી ચારવાને જસોદા માવલડી. મને સમી તે સાંજના સુવડાવે, મને સમી તે સાંજના સુવડાવે, મને પરભાતે વેલો ઉઠાડે, નહીં જાવું રે માં ગાવલડી ચારવાને જસોદા માવલડી. મને દાતણ કરીને નવડાવી, મને દાતણ કરીને નવડાવી, મને દહીંને રોટલો ખવડાવે, નહીં જાવ રે માં ગાવલડી ચારવાને જસોદા માવલડી. હું તો વનમાં જાઉં ત્યાં વન ગાજે, હું તો વનમાં જાઉં ત્યાં વન ગાજે, એ મને વાઘવરુની બહુ બીક લાગે, નહીં જાવ રે માં ગાવલડી ચારવાને જસોદા માવલડી. હું તો નદીએ જાવ ત્યાં નીર ગાજે, હું તો નદીએ જાવ ત્યાં નીર ગાજે, એ મને મગર મચ્છની બહુ બીક લાગે, મને મગરને મચ્છની બીક લાગે, નહીં જાઉં રે માં ગાવલડી ચારવાને જસોદા માવલડી. મને ગોવાળિયા સૌ મેણા બોલે, મને ગોવાળિયા સૌ મેણા બોલે, એ મને કાળિયો કહીને સૌ બોલાવે, મને કાળિયો કહીને સૌ બોલાવે, નહીં જાવ રે માં ગાવલડી ચારવાને જસોદા માવલડી નહીં જાઉં રે મા. ગાવલડી ચારવાને જસોદા માવલડી.